ઓલપાડના સરકારી શિક્ષકે પત્નીને તીન તલાક આપી ઘરમાંથી કાઢી મૂકી, ન્યાય માટે પીડિતાએ પોલીસના દ્વાર ખખડાવ્યા. સમાજમાં જ્યારે શિક્ષકોને માર્ગદર્શક માનવામાં આવે છે, ત્યારે સુરત જિલ્લાના ઓલપાડમાં એક સરકારી શિક્ષક દ્વારા પોતાની પત્નીને શંકા રાખી માનસિક ત્રાસ આપી અને ગેરકાયદેસર રીતે તીન તલાક આપી છૂટાછેડા આપી દેવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. હાલ ન્યાયની આશાએ પીડિત પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઘટનાની વિગત: મૂળ ઓલપાડ અને હાલ અંકલેશ્વરના જૂના દીવા ગામે પિયરમાં રહેતા સફિયાબેન ઇરફાન હુસેન શેખના લગ્ન વર્ષ 2004માં મુસ્લિમ રિવાજ મુજબ ઓલપાડની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઇરફાન હુસેન સિકંદર શેખ સાથે થયા હતા. લગ્નજીવન દરમિયાન તેમને બે બાળકો, પુત્રી અરફિયા 13 વર્ષ અને પુત્ર મોહમ્મદ અરહમ 5 વર્ષ છે. શંકા અને ત્રાસનો આરોપ. પીડિતાના જણાવ્યા અનુસાર વર્ષ 2018થી તેનો પતિ તેના ચરિત્ર પર ખોટી શંકાઓ રાખી માનસિક અને શારીરિક ત્રાસ આપતો હતો. પીડિતાએ આક્ષેપ કર્યો છે કે તેના પતિના અન્ય સ્ત્રીઓ સાથે સંબંધ હતા, જે બાબતે પૂછતા તેને માર મારવામાં આવતો હતો. એટલું જ નહીં, પત્નીએ ટ્યુશન કરીને વસાવેલા સોનાના દાગીના પણ પતિએ વેચી દીધા હતા. જાહેરમાં આપ્યા તીન તલાક. ગયા ઓગસ્ટ 2025માં જ્યારે સફિયાબેન પોતાના પરિવારજનો સાથે સાસરીમાં સમાધાન માટે ગયા હતા, ત્યારે પતિ ઇરફાન હુસેને ઉશ્કેરાઈને બધાની હાજરીમાં તલાક, તલાક, તલાક બોલી ગેરકાયદેસર રીતે સંબંધ પૂરો કરી દીધો હતો. ત્યારબાદ પીડિતાને ઘરમાંથી કાઢી મૂકી બંને બાળકોને પોતાની પાસે રાખી લીધા હતા. મિલકત હડપવાનો પ્રયાસ. પીડિતાએ ફરિયાદમાં જણાવ્યું છે કે તેનો પતિ હવે સંયુક્ત નામે રહેલા ઘરના કાગળો પર સહી કરાવવા માટે દબાણ કરી રહ્યો છે. પોલીસ મધ્યસ્થી અને સામાજિક સમાધાનના પ્રયત્નો છતાં પતિ પોતાની જીદ પર અડગ રહી પત્નીને સ્વીકારવા તૈયાર નથી. ન્યાયની માંગ. છેવટે કંટાળીને સફિયાબેને અંકલેશ્વર પોલીસ મથકે પોતાના પતિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા અને પોતાનો ઘર સંસાર ફરી વસે તે માટે લેખિત ફરિયાદ આપી છે. સુપ્રીમ કોર્ટ દ્વારા તીન તલાકને ગેરકાયદેસર જાહેર કરાયા હોવા છતાં એક સરકારી કર્મચારી દ્વારા કરવામાં આવેલા આ કૃત્યથી પંથકમાં ચર્ચા જાગી છે. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
મારું નામ સફિયા ઇરફાન હુસેન શેખ છે. હું ઓલપાડ બાગે મદીના, ઓલપાડ, જિલ્લો સુરત, બાગે મદીના સોસાયટીમાં રહેતી હતી. મારા મેરેજ ઇરફાન હુસેન સાથે તારીખ 10/5/2014ના રોજ, 2004ના રોજ થયા હતા. પહેલાં અમે બહુ સારી રીતે રહેતા હતા. મારે બે બાળકો છે. એમાં એક બાબી છે મોટી અરફિયા, જેની ઉંમર 13 વર્ષની છે અને એક નાનો બાબો છે જેની ઉંમર 5 વર્ષની છે. અમે 2018થી ઓલપાડ રહીએ છીએ. મારા હસબન્ડ ઇરફાન હુસેન શેખ પ્રાથમિક શેરડી પ્રાથમિક શાળા, સુરત જિલ્લામાં નોકરી કરે છે. 2018થી એ મારી પર ખોટી શંકા કરે છે અને મને અફેર છે એમ કરીને ટોર્ચર કર્યા કરે છે. એમને પોતે જ બે પર સ્ત્રીઓ સાથે અફેર છે, એના આધારે એ મારી સાથે ઝઘડો કર્યા કરે છે અને એ ઝઘડાના આધારે એમણે મને ઘરમાંથી કાઢી મૂકી છે. એમણે મને ઘરમાં, સોરી, એ મને લડાઈ ઝઘડો કર્યા કરે છે અને મને રાખવાની ના પાડે છે. તારીખ 12/6/25ના રોજ તેઓ ખોટી શંકાના આધારે મારી સાથે બોલાચાલી કરી હતી અને તેઓએ મને ઘરમાંથી કાઢી મૂકી હતી. તે પછી હું મારી મમ્મીના ઘરે દીવા, જૂના દીવા આવી ગઈ હતી. 2 દિવસ પછી મારા મમ્મી, મારા મામી અને મારા મામાનો છોકરો એ ત્રણ મૂકવા આવ્યા હતા. તો એમણે મને પહેલાં તો ઘરમાં ઘૂસવા ન દીધી અને મારા મામાના છોકરાએ મને એમને સમજાવતા એમણે સમજ્યા નહીં અને એમણે મને ત્યાં ને ત્યાં જ ત્રણ તલાક ત્રણ વાર બોલી ગયા. ફરી એમને સમજાવ્યા કે તમે ગુસ્સામાં છો, તમે શાંતિથી વાત કરો, પણ તેઓ કોઈ વાત સાંભળવા રેડી ન હતા અને એના આધારે એમણે પછી મને ફરી પણ ત્રણ વાર તલાક તલાક બોલીને મને ઘરમાંથી કાઢી મૂકી છે. હમણાં હું મારી મમ્મી પાસે દીવા રહું છું. મારા મામાના છોકરાએ ઘણું સમજાવ્યું, પણ એ કોઈ સમજવા માટે તૈયાર જ નથી. એમણે મારા બંને બાળકોને પણ લઈ લીધા છે અને મને મારા બંને બાળકો સાથે મળવા પણ નથી દેતા કે ફોન પણ વાત પણ કરવા જ દેતા નથી. અને મારા પિયર તરફથી મને જે કંઈ પણ આપવામાં આવ્યું હતું તે પણ બધું એમણે મને, સ્ત્રીધન જે હતું તે પણ બધું એમણે લઈ લીધું છે. જેથી મેં એમના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેથી અન્ય સ્ત્રીઓ સાથે આ રીતે અન્યાય ન થાય અને મને કોર્ટ રાહે ન્યાય માંગેલ છે.
આજરોજ સફિયા ઇરફાન હુસેન સિકંદર શેખ, રહેવાસી જૂના દીવા ગામ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, નાઓના લગ્ન બાગે મદીના સોસાયટી, ગામ ઓલપાડ, જિલ્લો સુરત મુકામે ઇરફાન હુસેન શેખ સિકંદર શેખ નાઓ સાથે થયેલા હતા. તેમને ગુજરાતમાં રહેતા આ મુસ્લિમ મહિલાને મુસ્લિમ મહિલા લગ્ન અધિકારો રક્ષણ કરતા કલમ 4 મુજબ તીન તલાક આપીને, તીન તલાકની ઉચ્ચારીને એમને તલાક આપી દેવામાં આવેલા હતા. જેના અનુસંધાને એમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને કાયદાની રાહ મુજબ અમે ન્યાય માંગીશું અને એમને સાથે જે પણ કાયદાના સ્થાપિત સિદ્ધાંતો મુજબ ન્યાય મળશે એ મુજબ લડત આપીશું.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો.